પંડીત દિનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જનસંઘના સ્થાપક તરીકે દેશના અંતરિયાળ વિસ્તારમાં પહોંચીને દીન દુખિયાઓને મદદરૂપ થવા કાર્યકરોને શીખ આપનાર પંડિત દીનદયાળજીને આજે યાદ કરવામાં આવ્યા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના ભાજપના પદાધિકારીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની મૂળ સંસ્થા જનસંઘ અને જનસંઘના સ્થાપક પંડિત દીનદયાળજીની આજે પુણ્યતિથિ છે, ત્યારે પંડિત દીનદયાળજીએ એના સ્વભાવ, સિદ્ધાંત અને વિચાર એ રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના છેવાડાના માણસની ચિંતા કરીને એને એક સ્લોગન આપ્યું હતું કે આ દેશ આઝાદ થયા પછી કેટલાક લોકો હજી વિકાસથી વંચિત છે અને આ લોકોને માત્ર સરકારી યોજનાઓ, સરકારી સહાય અને સરકાર કરશે એ પૂરતું પહોંચી કદાચ ન પણ શકે. ત્યારે એને એવું કહેતું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સ્વયંભૂ આ સરકારી યોજનાઓમાં સહયોગ આપે, જોડાય અને પોતે પણ કંઈક આપે. સ્વાભાવિક એક સરકાર મતતી હોય પણ જ્યાં સુધી લોકોનો સહયોગ ના મળે ત્યાં સુધી વિકાસથી વંચિત છેવાડાના માણસ સુધી પહોંચવું અઘરું કામ છે. ત્યારે પંડિત દીનદયાળજીને એક વૈચારિક, એક એનું દયાળુ સ્વભાવ, દયાળુ વિચાર આજે પણ એનું અસ્તિત્વ ભારતીય જનતા પાર્ટી એના જીવન મૂલ્યોમાંથી કંઈક મેળવી અને લોકો સુધી કેમ પહોંચવું, લોકોને સુખાકારીમાં કેમ વધુ, લોકો વિકાસથી વંચિત છે એ આમ ધારામાં કેમ જોડાય, એ પંડિત દીનદયાળજીની કલ્પના હતી. અને આજે પણ પાર્ટી એ વિચારને, એ સ્વભાવને, એ સિદ્ધાંતને વરેલી છે અને એના અનુસાર કામ કરે છે.